Ankleshwar તાલુકાના ખડોર ગામે અસામાજિક તત્વો દ્વારા બેફામ બની રાત્રિના બે ઓટો રિક્ષાને આગ લગાવી દેવાની ઘટનાને પગલે હવે પોલીસ આવા અસામાજિક તત્વો સામે પગલાં ભરે તેવી માંગ કરી રહ્યા છે.
Ankleshwar તાલુકાના ખરોડ ગામે ગત મોડી રાત્રે આશરે 1:30 વાગ્યે ખાડી ફળિયાની નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા ઈસમોએ આગના હવાલે કરી દીધી હતી. આ ઘટનામાં રિક્ષા ચાલકો મોઇન સલીમ પઠાણ અને સાદિક મકસૂદ ખલીફાની રિક્ષાઓ સળગી ખાખ થઈ ગઈ હતી. બંને ચાલકો રોજિંદા મહેનતથી રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવે છે. બનાવની રાત્રે તેઓ હંમેશની જેમ રિક્ષા ઘર આંગણે પાર્ક કરી સૂઈ ગયા હતા, ત્યારે કોઈ અજાણ્યા તત્વોએ કથિત રીતે જ્વલનશીલ પદાર્થ છાંટીને રિક્ષાઓ સળગાવી દીધી અને રાતના અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ પીડિત ચાલકો પાનોલી પોલીસ મથકે દોડી ગયા, પરંતુ પોલીસે રાબેતા મુજબ ગુનો નોંધવાને બદલે માત્ર જાણવા જોગ અરજી લઈને તેમને સવારે આવવા કહ્યું. પરિણામે બંને ચાલકો નિરાશા સાથે ઘરે પરત ફર્યા. આ વચ્ચે અન્ય ફળિયામાં રહેતા એક મૌલવી અને તેમની બહેનને ઘટનાથી જાણ થતાં તેમણે 112 પર કોલ કરી પોલીસને દોડાવી હતી. બાદમાં તેઓ પાનોલી પોલીસ મથકે પહોંચીને રિક્ષા ચાલકોને તેમના મિત્રોની સામે કથિત રીતે ખોટી ફરિયાદ દાખલ કરવાનો પણ પ્રયાસ કર્યો. જોકે આ ફરિયાદ પણ માત્ર જાણવા જોગ અરજી રૂપે સ્વીકારવામાં આવી. ભૂતકાળમાં પીડિત મોઇન સલીમ પઠાણની રિક્ષાને 8 મહિના પહેલા પણ સળગાવી દેવામાં આવી હતી. ફરિયાદનો યોગ્ય નિકાલ ન થતા અસામાજિક તત્વોની હિંમત વધતી જોવા મળી રહી છે, જેના પરિણામે છેલ્લા 8 મહિનામાં રિક્ષા સળગાવવાનો ત્રીજો બનાવ બન્યો છે. ગામમાં વધતી આ પ્રકારની દાદાગીરીથી રિક્ષા ચાલકો અને સ્થાનિકોમાં ગંભીર ભયનું વાતાવરણ છે.
રાતના લગભગ 1-1:30ના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈએ સળગાવી. એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભડકેથી એકદમ રિક્ષા, બબ્બે રિક્ષા સળગી રહેલી હતી. હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રિક્ષા આ 8 મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી. આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી કરેલી છે. આજે રાતના જ્યારે ગયા ત્યારે ત્યાંથી એમ કીધું કે સવારમાં આનો કાર્યવાહી કરીશું. આ ભાઈની એક રિક્ષા છે ને એક આ ભાઈની રિક્ષા છે.